અમરેલી વડીયા નજીકનો સાકરોળી ડેમ સિઝનમાં પ્રથમ વખત થયો ઓવરફ્લો. સાકરોળી ડેમ છલકાતા સર્જાયા નયન રમ્ય દ્રશ્ય. ડેમ ભરાતા હનુમાન ખીજડીયા તેમજ અમરાપુર, ચારણ સમઢિયાળા, હનુમાન ખીજડીયા જેવા ગામોનો પાણીનો પ્રશ્ન થયો હલ. આ ઉપરાંત આ વિસ્તારના રેસમડી ગાલોલ, અમરાપુર, ચારણ સમઢિયાળા, હનુમાન ખીજડીયા જેવા ગામોના અઢાર હેક્ટર ખેતીમાં ધરતીપુત્રોને ઉનાળુ પાકને લઈને થશે ફાયદો. વડિયા પંથકમાં સિઝનનો સારો એવો વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ. આ તકે ધારાસભ્ય દંડક કૌશિક વેકરિયાએ સાકરોળી ડેમ સાઇટની લીધી મુલાકાત. હનુમાન ખીજડીયા ગ્રામજનોના હરખની સાથે કૌશિકભાઈ વેકરિયા પણ જોડાયા.
આ ઓણ સાલ સારા વરસાદથી અમારો સાકરો ડેમ પૂરેપૂરો ભરાઈ ગયો છે. હમણાં અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે ઓવરફ્લો થઈ ગયો છે. પાંચ ગામ પાંચ ગામ આ વિસ્તારમાં આવે છે. રેશમપડી કહીએ, રેશમડી ગાલો, હનુમાન ખીજડીયા, ગોલ્ડ, ચાણ સમટિયાળા, અમરાપુર અને થાણા ગાલો. આ પાંચ છ ગામને આનો લાભ મળે છે અને બારસોથી અઢારસો બારસો બારસો અઢાર હેક્ટરને આનું પાણી મળે છે અને ખેડૂતને સારો લાભ થયો અને સારું આ ભરાઈ ગયું છે તો ખેડૂતને બધો ફાયદો થાય.
તો સારા વર્ષની નિશાની.
હા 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 સારા વર્ષની નિશાની છે અને ખેડૂતમાં બધા આનંદ છે.